મિત્રો, મોટુને પસંદ છે સમોસા અને આ જ સમોસા અમદાવાદીઓ પણ ચટકારાથી ખાય છે. પણ શું તમે જાણો છો કે હકીકતમાં સમોસા એ વિદેશી મૂળ ધરાવે છે અને રાજ્ય સહિત સમગ્ર દેશમાં કિંગ ઓફ સ્ટ્રીટ ફૂડ તરીકે ઓળખાય છે? અને જેણે અમદાવાદીઓને ઘેલું લગાડ્યું છે તે સમોસાની પ્રજાતિ એટલે આકારમાં નાના નવતાડના સમોસા. આવો માણીએ આકારમાં નાના, લાલ લીલી ચટણી સાથે પીરસાતા આ ખાટા મીઠા નવતાડના સમોસાનો સ્વાદ અને જાણીએ તેની સફર વિશે.
અહીંયાના સમોસા તો મારો મોસ્ટ ફેવરેટ છે. સવારના ચા જોડે બી ભાવે છે, બપોરના ફરસા તરીકે બી ખવાય છે અને રાત્રે બીજા નાસ્તા જોડે તો મજા જ પડી જાય છે. અમે અહીંયા વીકમાં બેથી ત્રણ વાર આવીએ છીએ.
અને મહારાજાની લીલી ચટણી તો મારી મોસ્ટ ફેવરેટ ચટણી છે.
નવતાડના સમોસા ખાસ સ્પેશિયલ હું કલોલ લઈ જાઉં છું અને અહીંયા પણ ખાઈ લઉં છું થોડા. અને મને મેથીની ફૂલવડી પણ બહુ સરસ લાગે છે.
I am from Deesa, North Gujarat. मैं यहाँ पे फर्स्ट टाइम एक्चुअली आया हूँ और यहाँ पे मैंने टेस्ट किए नवताड़ समोसा और it's a very good five out of five और I think so ये कहीं आपको नहीं मिलेंगे। It's a hygienic and it's a delicious.
બોટાદના ઝમરાળા ગામથી અમદાવાદ આવેલા એક પરિવારે વર્ષ ઓગણીસો છોતેર દરમિયાન પૂર્વ અમદાવાદની નવતાડની પોળથી દાળ, વટાણા અને બટાકાના સમોસા સાથે લીલી લાલ ચટણી બનાવી લોકોને સમોસા પીરસવાની શરૂઆત કરી અને આ સમોસા સેન્ટરને નામ શું આપ્યું?
મહારાજ સમોસા સેન્ટર. હું સત્તર વર્ષની ઉંમરે જ્યારે મેં આ ધંધો ચાલુ કર્યો લારી ઉપર, ત્યારે મારા બા સવારે ચાર વાગે ઉઠીને અમને હેલ્પ કરતા હતા. હું સવારે રોજ માર્કેટમાં જઉં, કોથમીર, ફુદીનો, મરચાં, બટાકા, વટાણા લાવું, મધર મસાલા કરે, હું મસાલા કરાવું. પછી હું કોલેજ જતો હતો, કોલેજ કરીને આવું, પછી બધું કામ તૈયાર થઈ જાય. અને અમારી બહેનો પણ હતા, એમાં ભાઈઓ પણ હતા, મારા ફાધર પણ હતા, બધા જ મહેનત કરતા હતા અમે. અને પછી હું ત્રણ વાગે શાહપુર રંગીલા ગેટ રણછોડજીના મંદિરમાંથી લારી લઈને નીકળું. અહીંયા સરદાર પટેલ કોલોની એક કલાક થાય આવતા. ત્રણ સાડા ત્રણે અમે ધંધો ચાલુ કરીએ તો રાતના નવ વાગ્યા સુધી. આ રીતે અમે અમારી શરૂઆત ધંધાની કરી લીધી. એ વખતે સમોસા ત્રણ રૂપિયા ડઝન હતા. દસ બાર વર્ષ લારી પર ધંધો કર્યા પછી અમે થોડા સમયમાં સરદાર પટેલના બાવલા પાસે દસ બાય પાંચની દુકાન રાખીને અમે એમાં ધંધો ચાલુ કર્યો. એમાં અમને ખૂબ જ આનંદ હતો, અમે બહુ જ આનંદમાં હતા. આ ધંધાની સફરમાં મારા ધર્મપત્ની માલતીનો સિંહ ફાળો હતો.
હું નાનપણથી સમોસા અને સેવ કેવડો ખાઉં છું. એ વખતે જે ટેસ્ટ હતો એ જ ટેસ્ટ આજે પણ છે. ઇવન ક્વોલિટી પણ સેમ અને સારી છે. મહિનામાં બેથી ત્રણ વાર મહારાજના સમોસા લેવા માટે સ્પેશિયલ બોપલથી તેર કિલોમીટર દૂર હું અહીંયા વિઝિટ કરું છું.
અમે લગભગ સોળ સત્તર વર્ષથી આવીએ છીએ સમોસા ખાવા માટે, ચવાણું લેવા માટે. બીજે બધે અમે ફર્યા, પણ અહીંનો જે ટેસ્ટ છે એવો અમને બીજે ક્યાંય હજી સુધી ફાવ્યો નથી.
એટલે હરીફરીને અમે સીધા અહીંયા જ આવીએ.
Pizza samosa is my favourite food અને મારી પ્રહલાદનગર મારી ઓફિસ છે. હું ત્યાંથી સ્પેશિયલી અહીંયા ખાવા માટે બેથી ત્રણ વાર અહીંયા હું આવું છું વીકની અંદર.
કહેવાય છે કે ઈરાનથી ભારત આવેલા સંબુશ્કા એટલે કે સમોસા તેરમી કે ચૌદમી સદીમાં ઉઝબેકિસ્તાન અને અફઘાનિસ્તાન થઈને ભારતમાં પ્રવેશી બની ગયા ભારતીયોના પ્રિય.
દેશના કોઈ પણ રાજ્યોમાં તમે જશો, સમોસા તમને મળી જ રહેશે. એનું નામ જુદું હશે, એની અંદરના મસાલા જુદા હશે, પણ મૂળ હશે તો એ સમોસા જ. એક ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપનીના બે હજાર એકવીસના આંકડા મુજબ છ કરોડ લોકો સમોસા ખાય છે. સમોસા એ લોકપ્રિય નાસ્તો છે. દર એક મિનિટે એકસો ને પંદર સમોસાના ઓર્ડર એ ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપનીને મળે છે. જો અમે અમારા જ સમોસા સેન્ટરની વાત કરીએ તો રોજના સાત હજાર સમોસા વેચાય છે. અમારા નવતાડના સમોસાની સાથે સાથે પંજાબી સમોસા, પીઝા સમોસા, ચાઇનીઝ સમોસા અને ચીઝકોન સમોસા પણ બહુ જ ડિમાન્ડમાં છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.